દૈવી અનુષ્ઠાન વૈદિક પરંપરાથી ચાલતી નવરાત્રીને લવરાત્રી કહેનાર સ્વામી નારાયણ સંપ્રદાય સામે દામનગર રાષ્ટ્રીય સંત સુરક્ષા પરિષદ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ, અમરેલી જિલ્લા ધર્મ સાંસદ પૂજ્ય ભક્તિગીરી માતાજી આક્રમક. અનિષ્ટોના નાશ માટે દેવતાઓએ પણ જેની આરાધના કરી દૈવી પ્રાગટ્ય પર્વ નવરાત્રિ વૈદિક પરંપરાથી ચાલતી શક્તિની સાધનાના પવિત્ર દિવસો નવરાત્રિને લવરાત્રિ કહેનાર સ્વામિનારાયણના સાધુ સામે અનેક સવાલો કરતા વિદ્વાન ભગવતાચાર્ય પૂજ્ય ભક્તિગીરી માતાજી આક્રમક બન્યા. સ્વામી અનુપ સામે કડક કાનૂની કાર્યવાહી કરી તંત્રએ દાખલો બેસાડવો જોઈએ. વારંવાર બફાટ કરતા અનિષ્ટો દેવીઓ વિશે કાયમ ઉપેક્ષા કરતા આવ્યા છે. વેદ પુરાણો શાસ્ત્રોમાં દેવીઓના પ્રાગટ્ય અને કથા યુગો યુગાંતર ચાલતી અને ઉજવાતી નવરાત્રિ વિશે આવી હલકી કક્ષાના નિવેદનો ક્યાં સુધી ચલાવીશું? સમગ્ર હિન્દુ સમાજની દેવી અનુષ્ઠાનનું પાવન પર્વ યુગો યુગાંતરથી પૂરી શ્રદ્ધાભાવથી કઠોર જપતપ સાધના કરી કરાવી ઉજવતા હોય ત્યારે આવા અલ્પમતિ વ્યક્તિઓ પાસે સારી અપેક્ષા પણ ક્યાંથી રાખવી? કાયમથી શક્તિ વિરોધ આચરણ ધરાવતા આવા સાધુ સાધુ નહીં પણ શૈતાન છે.
ઓમ નમો નારાયણ, જય ગિરનારી. હું સાધ્વી શ્રી મહાન શ્રી ભક્તિગીરી માતાજી, રાષ્ટ્રીય સંત સુરક્ષા પરિષદ ગુજરાત પ્રદેશની અધ્યક્ષ. ખરેખર આજે વળી પાછો આ નવો વિવાદ સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા એના એક સંત દ્વારા જે થયો છે, તો ગુજરાત પ્રદેશની અધ્યક્ષ નાતે બપોરે જ્યારે મને ખબર પડી ત્યારે ખરેખર બહુ દુઃખ મને લાગ્યું છે. અને આ તો સારી એ માતૃશક્તિ ઉપર એણે પ્રહાર કરેલો છે, કારણ કે એવા એવા શબ્દો એ બોલેલા છે કે જેની આપણે તો એ શબ્દો આપણા મુખમાં શોભે પણ નહીં. અને ખરેખર આ સંપ્રદાયના સંતો જે વારે વારે બફાટ કરે છે એની ઉપર એને શું ખબર પડે કે દેવી કોણ છે? આ અનિષ્ટ તત્વોનો જે સંહાર કરનારી મા જગદંબા આદ્યશક્તિ પરમેશ્વરી અને એના નવલા નોરતા અને એના વિશે ગમે તેમ બોલવું, ખરેખર આ એના જે વક્તવ્યને હું કડી સજા, એને કડી સજા મળવી જોઈએ. એના વક્તવ્યને હું બહુ નવરાત્રિ એટલે દેવી અનુષ્ઠાન અને આપણી પરંપરા સનાતન ધર્મની શરૂ થઈ ત્યારથી જ મા જગદંબાની આરાધનાનું અનુષ્ઠાનનું આ મહત્ત્વ રહેલું છે. અને આપણી ભારતીય સંસ્કૃતિની અંદર નવે નવ દિવસ અંદર નાની નાની કુમારકાઓની પૂજા પણ કરવામાં આવે છે. અને અમારા આશ્રમમાં પણ અમે પહેલા દિવસે એક કન્યા, બીજે દિવસે બે કન્યા, ત્રીજે દિવસે ત્રણ કન્યા, આવી રીતે મા જગદંબાનું સ્વરૂપ અમે નાની નાની દીકરીઓમાં જોતા હોઈએ છીએ. આપણી સંસ્કૃતિ એવી છે કે અહીંયા દીકરીઓની પૂજા થાય છે, બહેનોની પૂજા થાય છે, માની પૂજા થાય છે. અને આ સંસ્કૃતિ અને એને ખરેખર લાંછન લગાડવા માટે થઈને આ ઊભા થયા છે અને વારે વારે આવા નિવેદનો આપ્યા જ કરે છે. તો જી, નવરાત્રિ એટલે અનેક અસુરોનો સંહાર કરી અને મા જગદંબા જ્યારે પ્રગટ થઈ અને પ્રથમ દેવતાઓએ પૂજા કરીને ત્યાર પછી આપણા માનવોએ પૂજા કરી. એક આધ્યાત્મિક માર્ગ તરફ આગળ વધવા માટે જો શક્તિ અને ભક્તિ જોઈતી હોય તો એના આ સંદર્ભમાં આ 9 દિવસની અંદર અનુષ્ઠાન કરી અને શક્તિ આપણે મેળવતા હોઈએ છીએ. અને ખરેખર આ નવરાત્રિ એટલે આ જે સ્વામિનારાયણના સંતો વાત કરે છે એવું નથી, પણ ખરેખર એના શબ્દો એને પાછા ખેંચવા જોઈએ. અનેક સનાતન સંસ્થાઓને મારી કરબદ્ધ પ્રાર્થના છે કે વહેલી તકે આ લોકોની ઉપર કાંઈક પગલાં લેવામાં આવે, નહીં તો વારંવાર આવા બફાટ કરવા અને વળી પછી 1-2 મિનિટ માફી માગતો વિડીયો મૂકી દેવો, અને આ પરંપરા સ્વામિનારાયણ સંતોની રહી છે કાયમને માટે. એટલે હવે વહેલી તકે સંસ્થાઓ પગલાં ભરે અને આમાંથી હવે સનાતન ધર્મની જે જનતા, નિર્દોષ જનતા છે, વારે વારે જે પીડાય છે ને, એને આમાંથી મુક્તિ મળે એવી મારી કરબદ્ધ પ્રાર્થના છે.
નિવેદન એવું એના સંદર્ભમાં આપ શું કહેવા ઈચ્છો?
જી, મને આજે જ ખબર પડી કે વળી પાછા સ્વામિનારાયણ સંતો દ્વારા એક મોટામાં મોટો બફાટ કરવામાં આવ્યો છે. અને જે સ્વામિનારાયણના સંતો જે બોલે છે ને એ તો કદાચ આપણાથી બોલાય પણ એવું નથી, કારણ કે એના શબ્દો સાંભળીને અમને શરમ આવે છે. કારણ કે આ પૂરેપૂરા માતૃશક્તિને જે આખો સંતોને સનાતન ધર્મની સાચી શું વ્યાખ્યા છે એનો પણ ખ્યાલ નથી, ત્યારે જ એ આવું બોલી શકે. મા જગદંબા અખિલ બ્રહ્માંડ ભાંડોદરી જેને કહેવામાં આવે, વિશ્વની જનેતા જેને કહેવામાં આવે, એને એવું મા જગદંબાનું આ પર્વ જે આપણે ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરે. ગુજરાત કયું તો એક ગરબાની ઓળખ દ્વારા ગુજરાતની ઓળખ ઊભી થઈ છે ને એ તમામ મુદ્દાઓને ધ્યાન
વેદ પરંપરાઓ.
આપણા દરેક પુરાણો લઈ લ્યો, આપણા દરેક શાસ્ત્રો લઈ લ્યો કે એની અંદર ક્યાંય મા જગદંબાનો ઉલ્લેખ ન હોય એવું ન બને. વૈદિક પરંપરા પ્રમાણે જે આપણે નવલા નોરતાની ઉજવણી કરીએ છીએ અને એમાંય શારદીય નવરાત્રિનું તો બહુ મોટું મહત્ત્વ છે.